તો આવતા બાર મહિનામાં વૈશ્વિક અને ભારતીય અર્થવ્યવસ્થામાં શું થવાનું છે? આ પ્રશ્નનો જવાબ આપવા માટે હું એક વ્યક્તિ પર ભરોસો કરું છું, Ruchir Sharma અને તેમના વાર્ષિક ટોચના દસ ટ્રેન્ડ્સ.
સારું, આ શો કરવાની સૌથી સારી વાત એ છે કે આ શો કરવાની પ્રક્રિયામાં હું ઘણું શીખું છું, કારણ કે વૈશ્વિક અર્થતંત્રને આકાર આપતી મોટી શક્તિઓ બરાબર કઈ છે તે તમારી સાથે શેર કરવાનો પ્રયાસ કરવા માટે અમે ઘણું સંશોધન કરીએ છીએ.
અને તમે જાણો છો, રુચિરની વાર્ષિક આગાહી દર વર્ષે મોટી હલચલ મચાવે છે. તે સૌથી વધુ પ્રભાવશાળી શો છે, ખાસ કરીને વિશ્લેષકો, ટીકાકારો અને દર્શકો માટે.
સારું પ્રણય, તમે આવું કહો છો એ તમારી મહેરબાની છે.
તે સાચું છે.
પણ મને લાગે છે કે અહીં મુખ્ય બાબત એ છે કે હકીકતોને બરાબર સમજવી. જેમ કે કોઈકે મને એકવાર કહ્યું હતું કે તમે હકીકતો પર વિવાદ ન કરી શકો, અને અહીં અમે તે જ કરવાનો પ્રયાસ કરીએ છીએ, હકીકતો રજૂ કરીએ છીએ અને આવતા વર્ષમાં શું થવાનું છે તે અંગે કોઈક પ્રકારના નિષ્કર્ષ પર આવીએ છીએ.
તો DeKoder પર બે હજાર છવ્વીસના ટોચના દસ ટ્રેન્ડ્સ ચોક્કસ જોજો અને ડીકોડરને સબસ્ક્રાઇબ પણ કરજો.
સારું, તે નવમી જાન્યુઆરીએ સાંજે છ વાગે આવી રહ્યું છે, ફક્ત DeKoder પર.
હું તે ફરીથી કહીશ, નવમી જાન્યુઆરી. બસ, તેને ચૂકશો નહીં.